P P bariya P P bariya P P bariya P P bariya
ગાયક મેહુલ બારિયા ગદુકપુર.
અરે બજાર કઈ તમારા બાપને નથી. હવે જો બજારમાં બૂમતો અમે પણ પર આવશું.
ભૂતળે ચમકાડીયો, ભૂતળે ચમકાડીયો, અડધી રાતે મળવા આવેલો પતેડામાં, ભૂતળે ચમકાડીયો, ભૂતળે ચમકાડીયો.
શું કરે હેલ?
કઈ નહીં રે, બેઠો બેઠો તાપું. હા, ઠંડી લાગે છે ને તે. અને આ બેઠો બેઠો ગીતો ગાતો ને એમ કરતો, શું કરું બીજું? એકલો બેહી રહેલો એટલે આમ તું આવી ગયો.
હમ. હા.
હા, તો તું ચો ચો ફરવા જેલો લાગે? હું ફરવા અહીં જ તો મને તો ફરવા જેવું સાંભળેલું.
ના ના, બસ હા સાહેબ. હમ હું કહું નથી.
નહીં ગયો? હં હં તાતા સારું છે તાણે. આ હું દીતા બળે તાપીએ બેઠા બેઠા.
હમ તાપી.
એટલે તમે બે અહીં બેઠા બેઠા શું કરો?
કઈ નહીં. અને તું આવી જતો જો લે, આમથી અહીં તાપા હારું આવી ગઈ હે.
એટલે એટલે તમે બે અહીં બેસી રહ્યા હતા તો હું અહીં આવ્યો પછી.
હા, તો બાબા દેતા નહીં બગાડતો મારી હે ને.
એટલે યાર કામ હતું મારે એટલે આવ્યો હતો.
તારે તો બારે માસ કામે જ હોય.
એટલે ખાસ કામ હે તારે.
એવું તારે હું કામ પડી ગયું તો તારે આવું પડું દોડીને પાછું અમારી કાન? તું તો કાલે તમારી કાન તને નથી આવતી ને.
હું ખરો હું કહું ખરો પણ કોઈને કહેવાનું નહીં.
ના ના, નહીં કહીએ. બોલ, શું કે હું કામ?
એટલે યાર માલને મળવા જવાનું હોય, ડુંગળીમાં આવે હતી હાથે આવવાનું.
ઓ તારે ડોફા, હું તો નહીં આવું છું.
હું તો નહીં આવું, હું તો નહીં આવું હો, પહેલો જ ના કહી દઉં.
એ ચોક ડોફા ગોણ ફાડ નાખે, બૂથ ઉતારી ગયો ડોફા ના હાડે તે.
એટલે એની બેનપણી હાથે હેંડો કયો.
ના ડોફા, તો નહીં આવ. આજુ આવે એન બેન પણ ઓને
ના ના, હું એ નહીં જોઉં.
એટલે હેંડો હું.
ઓને જ લઈ ગયા તું, ઓને જ લઈ ગયા.
એટલે આવે હાથે એક.
જા જા જા, તું જા ની હાથે. બેન બેન પણ આવે ત્યાં મજા આવે. ખાલી કઈ નહીં, એમ ફરતું આવવાનું. હા,
સારું.
જાય ને. હાસુ બોલજે.
હવે જોવું.
બાહુ આ રોહે રોજ નહીં ને.
ના, એટલે રોજ ને રોજ ને પણ બીક.
અને બૂથ બૂથ ચમકાડે મને કે તેની આવીને.
એટલે એકલાને બીક લાગે એટલે કયો કે હાથે આવો એમ તે તમારું એ કામ થાય ને મારું એ કામ થઈ જાય.
હા એમ હાચી વાત ને?
હાચી વાત.
કોમ થાય ને આનું? હા
હવે થઈ જાય.
પછી તો જ નથી એમ કીધું તારે કામ.
એમ કહેતી રહેજે.
એટલે
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
થઈ જાય.
હા એમ પાકું.
હા, ડુંગળીમાં જ જવાનું હોય આપણે નજીક જ તાર.
હા એમ.
સારું, વાંધો નહીં.
સારું, તો અમે જતા આવીએ બે જણા.
હા તો જતા આવો અને સીધી સીધી જઈને આવી જજો એકદમ. હા ને ને કે ગરદામ ગોટવાળ નાખી. હા તો હેન ગયા ફટાફટ ઉપરથી.
એટલે યાર અહીં તે ઘણો એડું હે.
હું તો લઈ જાય છે પણ કશું થાય નહીં હો.
એટલે યાર એડું એ ઘણું હે અને બીક લાગે એવું. જઈ આવીએ એટલે.
આજે હણી હા લઈ આવે હે દોડે લ્યો આમ તે આમ ફેંક ફેંક કરતી હો.
એટલે થી વાત જ કરે ને તો હમણાં.
હું થયું ડોફા?
એટલે
ડોફો કોઈ દાડો આની હાથે જોજ નહીં હવે.
નહીં જાય.
ના
હું થયું ડોફા એમ દેતો
હા ડોફા માલ માલ કરીને તો પેલા વહીં જજે ને તો પેલા વહીં તો ભૂત હતો.
ભૂત હતો ડોફા.
હો
બોલે
સાચી વાત.
હા
મારા ભાઈ ભૂતની હોય એ તો ડોફા સુડવેલ હે સુડવેલ. ડોફા પર હારા થઈ ગઈ ને
ખબર નથી, એટલે જોર ના ઠાઈ પાડી ગયા તો
જોર ના ઢાકે. અને તું
તારે પડતા હોય ને ઉઠતા નાસ્તા એ આયા હે જે તારે
ભાળી કયો જેલો
અમે બે થી બે દીખી ગયા.
બેથી બે દેખી ગયા હતા.
તો તમને ભૂત લાગ્યો કે ડોફા?
ભૂત લાગ્યું એટલે માલને તો મળવાય નથી રહ્યા તાર હું.
कहना क्या चाहते हो?
ડોફા અહીં તે સુડવેલ રે ડોફા ભૂત થોડી રે.
તે તો પહેલો કેમ નહીં કીધું?
તો ડોફા હું તો કેવા કરતો પણ ડોફા આને માલે મજા તું હું બોલું પાછો બોલું તાજુ કે ડાઈ ગણ થાય એમથી
પાછો મને હું હાથે કાઢ્યું.
એ તો તમને પણ હવા તો થયો કે આવે મજા આવી ને.
તે ડોફા તે કીધું તું તારી ગયો તો હું એમને એમ નતો ગયો. હતી દાડો કે ને જા એમ તારે તારે તો કામ. મારો હવે કીધી નહીં આજ પછી ને તો મારી મારીને વાકી વાળ નાખી.
મેં મોકલેલો ઉદા તો તો ખાલી કહું
તે કીધું તારે ગયો તો ડોફા તે તારે હાથી વાત કરી દેવી પડે કે અહીંયા આમ આમ હેમ.
પણ ખાલી કોઈ યાર પણ તારે લખવું આમ કૂદવું પડે હું તે
અને તો એ આવું આજ પછી હવાજ નહીં કરતી હોય.
એટલે યાર પેલી ફેરે ગયો તો અમે પેન્ટ ફાટી ગયું એટલો નાઠો હતો અને હમણાં સુડવે લઈને હાડ્યો બોલ.
અને તને તો બે હવા થઈ પૂરે થતો જ થી
એટલે યાર માલને મળવા જવા મળતું જ નથી. તાર પેલી ફેરે પેન્ટ ફાટી ગયું, ના ફેરે પાછું સુડવેલી આ લીલ ગરમ ઠોકાય લીલ ગરમ ઠોકાતો તો હું આવ્યો પણ આજ પાસે માલને મળવાને જો ને હવે જો ને તો ન તો તને હાથે લઈને જો ને બે ના સડ્ડા ફાટી જાય એમના.
अभी मजा आएगा ना भिड़ो।
ના ના ડોફા હું તો નહીં આવતા તે
જતી રે ને આ હું તો આવો જ નહીં.
હવે તો દેખજો છે હવે તો ડોફા સડ્ડા લઈ લઈને ખભે ને ના હોવું પડે શરત મારી આલો એવી રીતના
હું તો નહીં આવું ડોફો મારે જો
ડોફા ને આવું જા.
થઈ છે.
જવાનું ગરદામ ગોટે વાળા દે બોલ બોલ નહીં કરતી તો નહીં આવું આમ તો નહીં આવું.
આવનો તો તે બે થી બેન લઈને જવાય.
હા આ બાપુ આવવાના હે તારી સાથે.
હા હા હું તો નહીં આવું. હવે તો ઠીક આવતો હું જાણે જોણતી આમ છે એમ હું તો નહીં આવું આમ તો
આવનો આવનો તો લઈને જો અને એમ જ ના હાડો.
હા જજે તને હવાદ હોય તો પૂરો થઈ જાય હવાજ.
જોજે ગરદામ ગોટો કરી નાખે
આ આ ફેરે તો ખાલી પેન્ટ ફાટી છે પણ આવતી ફેરે તો
હમણાં
હમણાં તારું પેણ પર નાખે બોલ બોલ નહીં કરતી હોય.
સડ્ડા લઈને ના
હું તો નહીં આવું આમ થોય.
આવું જ પડે હવે.
હા ના નહીં આવું તારે જેમ કરે કર
હમણાં જીતે હવાજ પૂરો થઈ ગયો. જા હેંડવા માંડ જા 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 જા
ધ્યાન મળે દોડી દી
એટલે હવે
જા.
દોડે થી દોડ.
કઈ.
તારી ટેટી મોટેથી આવી ગઈ પાછી આપણે હારી છે ડોફા પેલું ના હેજુમ તો હાડું આપણે લઈ જવા કે તો નાગો નવરો કોઈ તો થયા માલ બાલ વાળું
હા, અમથું હાળું મગજમારી કરે છે. હું તો આ જો હાથે બેનપણી સાથે સેટિંગ થાય જરીક તારે હાળો તે અવળું સેટિંગ નીકળે છે.
તારે નીકળી ગયું કે હા આ હુન્યા ધાણી ગરદામ ગોટો વાળો આ વખત ઓછી પડી પણ
તારે. હા, તે આવું છે તો મારું નામ લે એટલી જ વાર મારું હાલ.
ભાઈ પાર્ટી પાર્ટી પણ ખાડામાં ડાપી દઉં ડાય થાય ને આવી પછી લીજું લીલી કરી એમ લીજું માલ લીજું હટી આવતી નહીં હોય નાખી દેજે ને ને
હા, હવે એટલી વાર જતું થઈ ગયું.
જતું રહ્યું એટલે આપણે નાહી ગયા ને ઢાંકવા જાય કરે જોઈએ જોઈએ ખરા
જતું જતું હવે આપણે જ ના ના આપણે બધા
દીતા લઈ ગયા ને નાહી હવે તો નાહી જવું હું બધું.